સમગ્ર ગુજરાતની સાથે નર્મદા જિલ્લામાં પણ ત્રિદિવસીય પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થયો, ત્યારે પ્રથમ દિવસે ગુજરાત સરકારના સામાજિક અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયા ગરુડેશ્વર તાલુકાની શાળાઓમાં પહોંચ્યા હતા. ભૂલકાઓનું વિદ્યા મંદિરમાં નામાંકન કરાવ્યું હતું અને એકતાનગર સ્થિત વીર ભગતસિંહ પ્રાથમિક શાળા નંબર એક, વીર સુખદેવ શાળા નંબર બે અને માધ્યમિક શાળા એકતાનગર તથા શ્રી સ્વામિનારાયણ માધ્યમિક શાળા ખાતેના કાર્યક્રમમાં સહભાગી થયા હતા. મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ત્રણથી શાળા પ્રવેશોત્સવના શુભારંભ કરાવ્યો હતો. વડાપ્રધાનના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વડપણ હેઠળ રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવની નર્મદા જિલ્લામાં વિવિધ તાલુકાઓમાં પણ આ વર્ષે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી કે જેનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે અને બાળકોની ક્ષમતામાં વધારો થાય. ત્યારે મંત્રીની હસ્તે આંગણવાડી, બાલવાટિકાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ અપાવીને શૈક્ષણિક કીટ, દફતર ભેટ સ્વરૂપે આપી હતી. જ્યારે ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો મંત્રીની હસ્તે આપવામાં આવ્યા હતા. શાળામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન સિદ્ધિ હાંસલ કરનાર અને રમતગમતમાં આગળ આવનાર બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. મંત્રીએ શાળા પ્રવાસ વ્યવસ્થાપન સમિતિ સાથે બેઠક કરી ચર્ચા કરી છે તો ગુણવત્તાલક્ષી શિક્ષણ ટેકનોલોજીના માધ્યમથી મળે, શાળામાં ભૌતિક સુવિધાઓ, બાળકોના અભ્યાસનું વર્ગખંડનું નિરીક્ષણ સહિતની બાબતો અંગે વિશેષ પ્રાધાન્ય આપી રચનાત્મક સૂચનો કર્યા હતા. બાદમાં શાળાઓનું જાત નિરીક્ષણ કર્યું હતું અને છવ્વીસમી જૂનના રોજ અંદાજિત જિલ્લાના પાંચેય તાલુકાઓ પૈકી નાંદોદમાં કુલ એકાવન, ગરુડેશ્વરમાં ચુમ્માલીસ, તિલકવાડામાં કુલ સાડત્રીસ, ડેડિયાપાડામાં કુલ એક્યાસી અને સાગબારામાં કુલ ઓગણચાલીસ શાળાઓમાં ભૂલકાઓ વિદ્યાર્થીઓને ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, પદાધિકારીઓને હસ્તે પ્રવેશ કરાયો છે. તો કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહેમાનો દ્વારા શાળાના કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજે કન્યા કેળવણી શાળા પ્રવેશ મહોત્સવ માટે થઈને નર્મદા જિલ્લામાં આવવાનું થયું છે. આ દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી લઈને કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી અને આજે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પણ આ કાર્યક્રમ આગળ વધી રહ્યો છે અને બાળકો શાળામાં પ્રવેશ કરે, સાથે સાથે આંગણવાડીના બાળકોનો પ્રવેશ પણ આજે કરાવવામાં આવ્યો છે. Thank.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.